મોલાની અસર છે છે જ, એટલે આ જો ચીકણો છોડવો કરી નાખે. આ મોલો રહ્યો ને આવી રીતે બેહી અને જીરાની વરિયાળી હોય એનું લોહી પીવાનું કામ કરે અત્યારે છેલ્લે છેલ્લે. અને આ જો બે માથાવાળી દવા છે. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા ખેતર જીરાવાળા. તમને પહેલાં જીરું બતાવી દઉં. તો જો આ પ્રમાણેનું જીરું છે અને આપણા વિશાભાઈ અહીંયા બેઠા છે.
અહીંયા અહીંયા આ હું
કેવું તો આપણને કંઈક બતાવે શું છે. તો જીરામાં જુઓ, એટલે આ તો મોલો છે, કરી નાખે તોલો જીરાનો. આ જુઓ મોલો આવી ગયો બરાબર જીરા અંદર. તો આ મોલો શું કરે કે આપણે આદિ લગન જે દવા છાંટીને ખર્ચા કર્યા ને છેલ્લે ટબા જેવી વરિયાળી બનાવીને હવે આની પત્તર ખાંડવાનું કામ કરે કે આની અંદર જે રસ હોય એ ચૂસી જાય બરાબર, મોલો કે મચ્છી. એટલે મોલો આવે એટલે આ આપણો જીરું રહ્યું હાવ ચીકણું થઈ જાય, કેવું ચીકણું ગુંદ જેવું થઈ જાય. એટલે આજ આનું છે ને આપણે હટાવવાનું છે આ જીરા અંદરથી, આનું આજ નિદાન કરવાનું છે. તો કઈ કઈ દવા આમાં ઉપયોગી થાય છે, કઈ કઈ દવાનો રાઉન્ડ મારીએ આપણે, એ તમે જોતા રહીજો વ્લોગમાં, મજા આવશે. તો આપણે આ ખેતર અંદર અમુક અમુક જગ્યાએ આવી રીતે મેં તમને બતાવ્યું ને એવી રીતે મોલાની અસર થઈ ગઈ છે. અને જો આપણું આ હોનું રહ્યું હવે પાક ઉપર આવી ગયું છે અને વરિયાળી જો ટબા જેવી થઈ ગઈ છે. જો આ હવે આના અંદર મોલો આવી જાય, આનકા તો નથી પણ અમુક અમુક જગ્યાએ, પણ આ ચીકણું તો બધું જીરું થઈ ગયું છે, સમજ્યા? એટલે આજે આનો આપણે દવા મારવાની છે, આની અંદર એક દવાનો રાઉન્ડ મારવાનો છે. અને હમણે થોડાક દિવસ પહેલાં જ, કેટલા ચાર દિવસ પહેલાં જ આની અંદર આપણે એમ પિસ્તાલીસનો સલ્ફરનો એક રાઉન્ડ જબજબાવીને મારી દીધો હતો જોરદાર. તો આજે આપણે આ મોલાએ પથ્થર ખાંડીએ જીરાની, તો આજે આ મોલાનું આપણે પથ્થર ખાંડવાની, મોલાને હટાવવાનો, જીરામાં સાફ કરવાનો છે. તો તમે બ્લોગ જોતા રહીજો, મજા આવશે.
A few moments later.
તો મોલાની તો દવા આવી ગઈ બરાબર, મોલો મોલો કરીને વરિયાળીની ખબડાટી બોલાવી દે મોલો રહ્યો જીરાની બરાબર. એટલે દવા આવી ગઈ છે, કઈ કઈ છે હું તમને બતાવી દઉં. તો જો આ બે દવા છે, આ રહી એગ્રીસ્ટ્રીક છે અને આ જો બે માથાવાળી દવા છે. એટલે આમાં એવું છે કે અહીંયા પણ જો માપ છે, અહીંયા પણ માપ છે એક માથામાં, જો અહીંયા પણ માપ છે પાંચ પંદર દસ, પણ આપણને એ ફાવે નહીં એટલે આપણે જો આ દેશી માપિયાનો જ ઉપયોગ કરી બરાબર. અને બીજી આ ત્રિનેત્ર છે, તે આ મચ્છી મોલોની છે. એટલે આ બેનો આપણે છંટકાવ કરવાનો છે. તો ભરી નાખી પંપ, બીજું તો શું હોય.
તો રોજની જેમ નાખી દીધો હોય જો ખંભે પંપ અને કરી નાખ્યું હોય છે મોલાની મચ્છીની દવા મારવાનું ચાલુ. હરવે હરવે મારી દે, બીજું શું થાય. તો જો હાલું જાય છે હરવે હરવે. અને હવે જીરું જો દાણા કેવા દેખાતા જ હશે તમને આમાં. વરિયાળી ચડી ગઈ બાકી ટબા જેવી, પણ આ છેલ્લે છેલ્લે મચ્છી મોલો પથ્થર ખાંડી ગયો, નકર તો કાંઈ લપ હતી નહીં. છોડવા કેવા જોઈ લ્યો, અહીંયા અમુક અમુક જગ્યાએ હુકારો હતો એ તો એમણે ડટાઈ ગયો છે, બાકી જે છોડવા રહી ગયા એ જુઓ કેવા મોટા ધડસા જેવા છે ને. અને વરિયાળી જો ટબા જેવી થઈ ગઈ છે, પણ આ મોલો હતો એટલે મારી દઈએ. અને અગાઉ જ બે ત્રણ દી પહેલાં જ આપણે આમાં સલ્ફર ને એમ પિસ્તાલીસનો રાઉન્ડ માર્યો હતો આની અંદર દવાનો. પંદર પંપની સમાપ્તિ આપણા આખા ખેતર અંદર છે ને દવા મારી દીધી છે મોલાની, બરાબર. અને મચ્છી તો તમને ખબર છે, અત્યારે તમે બાઇક લઈને આવતા જ આવતા હોય તો આંખોમાં બધે પીરા લુગડા પહેર્યા હોય તો કપડાં પહેર્યા હોય એમાં ચોંટી જાય, એને મચ્છી કહેવાય. પણ આપણા જે ખેતર અંદર જીરામાં આવે એને મોલો કહેવાય, એટલે એ તો તમને બધાને ખબર જ હશે. અને મોલો રહ્યો આપણે અત્યાર લગ્નમાં જેટલી મહેનત કરવી હોય વરિયાળી મોટી કરવા માટે, તો એ વરિયાળીની અત્યારે પાણી ફેરવી નાખીને લોહી ચૂસી લે, બરાબર. અને હવે આપણું હોનું જો પાકવા મીંડું છે, પીરું પડવાની તૈયારીમાં છે. જોવો હવે આ જો હવે આ બધું તૈયારીમાં છે હવે પાકવાની, અને બધું આમ પીરું તો પડવા મીંડું છે. જોવો તમે આ બધું આમ પીરાશ પડતું પડવા મીંડું છે, પણ આમાં જો આ મોલો છે, મોલાની અસર છે છે જ, એટલે આ જો ચીકણો છોડવો કરી નાખે અને આ મોલો પાણી ફેરવી નાખે, આ લોહી પી લે. જો આ મોલો રહ્યો ને આવી રીતે બેહી અને જીરાની વરિયાળી હોય એનું લોહી પીવાનું કામ કરે અત્યારે છેલ્લે છેલ્લે. એટલે કારણ કે અત્યારે પાણીની તાણ હોય અને મોલો રહ્યો એ એટલા માટે બે કુણી પીનું હોય જીરામાં એટલે વધારે બેવે, એટલે આપણે આખા ખેતર અંદર દવા મારી દીધી છે. બાકી હજી નહીં જાય મોલો તો હજી એક રાઉન્ડ ઠપકારી દઈશું, એવું કાંઈ ન હોય, છેલ્લે છેલ્લે ઢીલ રાખવાની હોય નહીં. તમારે જીરા બીરા અંદર મોલો બોલો આવ્યો છે કે નહીં એ કોમેન્ટમાં જણાવી દીજો. થોડોક પવન વધી ગયો હોય. અને આજનો વ્લોગ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણો વ્લોગ જેને છેલ્લે સુધી જોયો એને બધાને દિલથી આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ.